નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઓપરેશન સિંદૂર અંગે રચાયેલા સાતમાંથી પ્રથમ સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ આજે ચાર દેશો માટે રવાના થશે. 98.2 ટકાના સાક્ષરતા દર સાથે મિઝોરમને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરાયું. ગૃહ મંત્રાલયે પદ્મ પુરસ્કારો 2026 માટે 31 જુલાઈ સુધી નામાંકન મંગાવ્યા. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા માટે 175 અબજ ડોલરના ગોલ્ડન ડોમ મિસાઇલ સંરક્ષણ કવચ કાર્યક્રમની જાહેરાત કરી. અને IPLમાં મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. ઓપરેશન સિંદૂર પર વિદેશમાં ભારતના રાજદ્વારી સંપર્ક માટે રચાયેલા સાતમાંથી પ્રથમ સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ આજે ચાર દેશો માટે રવાના થશે. શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ આજે UAE, Liberia, Democratic Republic of Congo અને સિએરા લિયોન જવા રવાના થશે. જનતાદળ યુનાઇટેડના સાંસદ સંજય ઝા અને ડીએમકેના સાંસદ કણીમોઝીની આગેવાનીમાં બે પ્રતિનિધિમંડળ આવતીકાલે રવાના થશે. સંજય ઝાના નેતૃત્વ હેઠળનું પ્રતિનિધિમંડળ ઇન્ડોનેશિયા, મલેશિયા, કોરિયા ગણરાજ્ય, જાપાન અને સિંગાપોરની મુલાકાત લેશે, જ્યારે કણીમોઝીના નેતૃત્વ હેઠળનું પ્રતિનિધિમંડળ સ્પેન, ગ્રીસ, સ્લોવેનિયા, લાતવિયા અને રશિયાની મુલાકાતે જશે. બહુપક્ષીય પ્રતિનિધિમંડળ આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાના ભારતના મજબૂત સંદેશનો પ્રચાર કરશે. ગઈકાલે વિદેશ સચિવ વિક્રમ મિશ્રી સાથેની બેઠકમાં મળેલી માહિતી અંગે શ્રી ઝાએ આ મુજબ જણાવ્યું.
नौ जो टारगेट थे पाकिस्तान में, जहां से जैश ए मोहम्मद, लश्कर ए तैयबा का मेन हेडक्वार्टर था, उसको डिमोलिश किया। डीप इनसाइड बहावलपुर तक जाकर के टेररिस्ट कैंप को खत्म किया। जहां हम लोग जा रहे हैं, ये बता कि पूरा दुनिया में जहां आतंकवाद होता है, उसका जो रूट है वो पाकिस्तान है। पूरा वहां की सरकार और वहां का आर्मी वहां पर इन्वॉल्व है।
મિઝોરમને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી લાલ દુહોમાએ આઇઝોલમાં મિઝોરમ યુનિવર્સિટી ખાતે કેન્દ્રીય શિક્ષણ રાજ્યમંત્રી જયંત ચૌધરીની હાજરીમાં આ જાહેરાત કરી. આ સિદ્ધિ નવા ભારત સાક્ષરતા કાર્યક્રમ એનઆઈએલપીના અમલીકરણને અનુસરે છે, જેમાં 292 સમર્પિત સ્વયંસેવક શિક્ષકોની મદદથી 3026 નિરક્ષર લોકોની ઓળખ કરીને તેમને શિક્ષિત કરવામાં આવ્યા હતા. 98.2 ટકાના સાક્ષરતા દર સાથે મિઝોરમની સફળતા તેની મજબૂત સામુદાયિક ભાવના અને સમાવેશી શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પ્રહલાદ જોશીએ નવી દિલ્હીમાં ડિપોટ દર્પણ, અન્નમિત્ર અને અન્ન સહાયતા એપ્સનો શુભારંભ કરાવ્યો. આ એપ્સ ડિજિટલ નવીનતા માટે દેશની ખાદ્ય સલામતીને આગળ વધારવા સરકારના ઉદ્દેશ્યને સુસંગત છે.
આ પ્રસંગે શ્રી જોશીએ જણાવ્યું કે ઈ ગવર્નન્સના સાધન તરીકે આ એપ્સ દેશમાં ખેતીના પાયાના માળખા તેમજ જાહેર વિતરણ વ્યવસ્થાને આધુનિક બનાવવામાં મદદરૂપ થશે. તેમણે જણાવ્યું કે આ એપ્સ કાર્યક્ષમતા, સેવા ગુણવત્તા, માળખાગત સુવિધા અને કાર્યક્ષમતા વધારવામાં મદદ કરશે. શ્રી જોશીએ જણાવ્યું કે નવી ટેકનોલોજીના માધ્યમથી આ એપ્સ પારદર્શક અને જવાબદારીમાં પણ સુવિધા ઉપલબ્ધ કરાવશે. ભારતીય અન્ન સલામતી અને ધારાધોરણ સત્તામંડળ એફએસએસએઆઈએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને ખોટી પ્રક્રિયા સાથે ફળ પકવનારા એજન્ટો વિરુદ્ધ વિશેષ અભિયાન ચલાવવા તેમજ કૃત્રિમ રંગો અથવા મીણથી ફળોને કોટિંગ કરવા પર પ્રતિબંધ લગાવ્યો છે. એફએસએસએઆઈએ એક સૂચનામાં તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના ખાદ્ય સુરક્ષા કમિશનર તેમજ એફએસએસએઆઈના પ્રાદેશિક નિયામકોને કેલ્શિયમ કાર્બાઇડ જેવા રસાયણ સાથે ફળ પકવનારા એજન્ટોના ઉપયોગ સામે ફળ બજારો પર કડક નજર રાખવા વિનંતી કરી છે. એફએસએસએઆઈએ તમામ ખાદ્ય વ્યવસાય સંચાલકોને સલામત પ્રક્રિયાનું પાલન કરવા પણ વિનંતી કરી છે. સત્તામંડળે જણાવ્યું કે ધોરણોનું ઉલ્લંઘન કરવા બદલ એફએસએસએઆઈ એક્ટ 2006 હેઠળ કડક દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આગામી 25મી મે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 122મી કડી હશે. લોકો પોતાના વિચાર અને મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800, narendra modi application અથવા my GOV open ફોરમના માધ્યમથી પણ મોકલી શકશે. 23 મે સુધી મંતવ્યો અને વિચારો સ્વીકારવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. કેન્દ્રીય રસાયણ અને ખાતર મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ અર્થતંત્રમાં દેશના રસાયણ ક્ષેત્રની નિર્ણાયક ભૂમિકા અંગે ચર્ચા કરવા ભારતીય રસાયણ પરિષદના પ્રતિનિધિમંડળ સાથે બેઠક યોજી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી નડ્ડાએ જણાવ્યું કે 2040 સુધીમાં રસાયણ ઉદ્યોગને 220 અબજ ડોલરથી વધારીને 1 ટ્રિલિયન ડોલર કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે. આ બેઠકમાં આ ક્ષેત્રના ત્રણ પડકારો પર ચર્ચા કરવામાં આવી હતી. ગૃહ મંત્રાલયે પદ્મ પુરસ્કાર 2026 માટે નામાંકન મંગાવ્યા છે. નામાંકન રાષ્ટ્રીય પુરસ્કાર પોર્ટલ દ્વારા 31 જુલાઈ સુધી ઓનલાઈન જમા કરાવી શકાશે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે નામાંકનમાં ઉપરોક્ત પોર્ટલ પર ઉપલબ્ધ ફોર્મેટમાં નિર્દિષ્ટ તમામ સંબંધિત વિગતો હોવી જોઈએ, જેમાં વર્ણનાત્મક સ્વરૂપમાં પ્રશસ્તિ પત્રનો સમાવેશ થાય છે. સંબંધિત ક્ષેત્રોમાં ભલામણ કરાયેલા લોકોની વિશિષ્ટ અને અસાધારણ સિદ્ધિઓને સ્પષ્ટ રીતે રજૂ કરવાની રહેશે. પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાં સામેલ છે. 1954માં સ્થપાયેલા આ પુરસ્કારોની જાહેરાત દર વર્ષે પ્રજાસત્તાક દિવસના રોજ કરવામાં આવે છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા માટે 175 અબજ ડોલરના ગોલ્ડન ડોમ મિસાઇલ સંરક્ષણ કવચ કાર્યક્રમની જાહેરાત કરી છે. આ મહત્વાકાંક્ષી કાર્યક્રમ ચીન અને રશિયાથી સંભવિત ખતરાને કાબૂમાં લેવાના હેતુથી શરૂ કરવામાં આવી રહ્યો છે. અમેરિકન સ્પેસ ફોર્સના જનરલ માઇકલ ગેટલિનને આ કવચના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે વ્હાઇટ હાઉસમાં પત્રકાર પરિષદમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું કે ગોલ્ડન ડોમ અમેરિકાને લાંબા અંતરની મિસાઇલોથી બચાવશે. આ પહેલ ઇઝરાયેલના સંરક્ષણ કવચ આયર્ન ડોમથી પ્રેરિત છે. વૈશ્વિક વેપાર વાતાવરણમાં અનિશ્ચિતતા અને ઊંચા સ્તરે નફો નોંધાવાને કારણે ગઈકાલે શેરબજારમાં ઘટાડો નોંધાયો. ઓટો, એફએમસીજી અને નાણાકીય શેરોમાં નબળાઈને કારણે મુખ્ય સ્થાનિક ઇક્વિટી સૂચકાંકોમાં 1 ટકાથી વધુ ઘટાડો જોવા મળ્યો. વ્યાપક બજાર સૂચકાંકો પણ નુકસાન સાથે બંધ થયા હતા. પ્રસ્તુત છે એક અહેવાલ.
बॉम्बे स्टॉक एक्सचेंज का सेंसेक्स 873 अंक यानी 1.06% गिरकर 81,186 पर बंद हुआ। नेशनल स्टॉक एक्सचेंज का निफ्टी 261 अंक यानी 1.05% गिरकर 24,684 पर आ गया। अंतर बैंकिंग विदेशी मुद्रा बाजार में रुपया आज एक अमेरिकी डॉलर की तुलना में 23 पैसे गिरकर 85 रुपये 63 पैसे पर बंद हुआ।
આઈપીએલ ક્રિકેટમાં રાજસ્થાન રોયલ્સે ગઈકાલે રાત્રે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ચેન્નાઈ સુપર કિંગ્સને 6 વિકેટે હરાવ્યું. 188 રનના લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સે 17.1 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને આ લક્ષ્યાંક હાંસલ કર્યો. રાજસ્થાન રોયલ્સ તરફથી યુવા ખેલાડી વૈભવ સૂર્યવંશીએ 33 બોલમાં 57 રન બનાવ્યા હતા. અગાઉ રાજસ્થાન રોયલ્સે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. ચેન્નાઈ સુપર કિંગ્સે નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટે 187 રન બનાવ્યા હતા. આજે સાંજે 7:30 કલાકે મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના મોટાભાગના અખબારોએ વકફ બિલ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી અને કોરોનાના કેસમાં વધારો થયાના સમાચાર હેડલાઇન્સમાં લીધા છે. ગુજરાત સમાચારે સુપ્રીમ કોર્ટના હવાલેથી લખ્યું છે કે વકફ કાયદાથી બંધારણ ભંગના પુરાવા આપો. સંદેશે સુપ્રીમ કોર્ટના નિરીક્ષણ સાથે બંધારણના ઉલ્લંઘનના નક્કર પુરાવા હોય તો જ અમે હસ્તક્ષેપ કરીશું તેવી હેડલાઇન બનાવી છે. ફૂલછાબ દૈનિકે ફરી ભારતમાં કોરોનાથી ફફડાટના સમાચારની હેડલાઇન બનાવી છે, જ્યારે આઈપીએલની ફાઇનલ મેચ narendra modi સ્ટેડિયમમાં રમાશે તેના મુખ્ય સમાચાર દિવ્ય ભાસ્કરે પહેલા પેજ પર છાપ્યા છે. ચોમાસા પૂર્વે અનેક રાજ્યોમાં તોફાની વરસાદમાં 12ના મોત એ હેડલાઇન નવગુજરાત સમયની છે. રાજ્યના અને સ્થાનિક સમાચારમાં તમામ અખબારોએ ચંડોળા તળાવ પરના ગેરકાયદે દબાણો દૂર કરવાના, કમોસમી વરસાદ અને પ્રધાનમંત્રી narendra modiના gujarat પ્રવાસના સમાચાર છેલ્લા પેજ પર પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ઓપરેશન સિંદૂર અંગે રચાયેલા સાતમાંથી પ્રથમ સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ આજે ચાર દેશો માટે રવાના થશે. 98.2 ટકાના સાક્ષરતા દર સાથે મિઝોરમને સંપૂર્ણ સાક્ષર રાજ્ય જાહેર કરાયું. ગૃહ મંત્રાલયે પદ્મ પુરસ્કાર 2026 માટે 31 જુલાઈ સુધી નામાંકન મંગાવ્યા. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા માટે 175 અબજ ડોલરના ગોલ્ડન ડોમ મિસાઇલ સંરક્ષણ કવચ કાર્યક્રમની જાહેરાત કરી. અને IPLમાં મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.